નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી ગુજરાતમાં, ગુજરાતની જનતાને આપશે ચુમ્માળીસ હજાર કરોડની ભેટ સોગાદો. વાહન વ્યવહાર વિભાગમાં મોટી ભરતી કરાશે, અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરાશે. ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને મળશે નર્મદાનું પાણી, ત્રણ હજાર પંચાવન હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી, તાપમાનનો પારો ગગડશે, કડકડતી ઠંડીનો અનુભવ થશે. ગુજરાત માટે ફરી ભયાનક આગાહી, કમોસમી વરસાદની સાથે ઠંડી ફરી ચમકારો બતાવશે. સમાચારોમાં વાત કરીએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવાનારી એલએલબીની સેમેસ્ટર ત્રણ અને સેમેસ્ટર ચારની પરીક્ષા એક જ દિવસે રાખવામાં આવી હોવાથી એટીકેટીના વિદ્યાર્થીઓને પરીક્ષા આપવી મુશ્કેલ થઈ ગઈ છે, જેના કારણે આ પરીક્ષાનું ટાઈમટેબલ બદલવા માટે કુલપતિને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ગુજરાતમાં મોસમનો મિજાજ બદલાયો છે. જ્યાં ગરમી શરૂ થવાની હતી ત્યાં હવે કમોસમી વરસાદ આવી ચૂક્યો છે. તો આ વચ્ચે કાતિલ ઠંડીની ફરી એકવાર આગાહી આવી ગઈ છે. ઉત્તર પ્રદેશ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. ઉત્તર ભારતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને કાતિલ ઠંડીની આગાહી છે. વરસાદની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ જોવા મળશે. રાજ્યમાં આગામી ચાર દિવસ ઠંડી વધશે અને ફરી કડકડતી ઠંડીનો અનુભવ થશે. આ તરફ હવામાન વિભાગે પણ આગામી ચોવીસ કલાક બાદ ફરી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, મૂળી અને વઢવાણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા રૂપિયા ચારસો સત્તર કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આ યોજનામાં આવરી લેવાયેલ જળસ્ત્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. મુખ્યમંત્રી સમક્ષ આ સંદર્ભમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તથા વિધાનસભ્યો અને જનપ્રતિનિધિઓ તથા સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતનો મુખ્યમંત્રીએ ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. મુખ્યમંત્રીએ નર્મદાના પૂરના વધારાના એક મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવાના થયેલા આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના આ પિસ્તાળીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે રૂપિયા ચારસો સત્તર કરોડને વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી ત્રણેય તાલુકાના પિસ્તાળીસ ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. આના પરિણામ સ્વરૂપે અંદાજે ત્રણ હજાર પંચાવન હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. તેમજ આ પિસ્તાળીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે રૂપિયા ચારસો સત્તર કરોડને વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી ત્રણેય તાલુકાના પિસ્તાળીસ ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીના ભરાવામાં આવશે. તેમજ આના પરિણામ સ્વરૂપે અંદાજે ત્રણ હજાર પંચાવન હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગમાં આગામી સમયમાં મોટી ભરતી કરાશે. આ ભરતી પ્રક્રિયા વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે તેમ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. રાજ્ય સરકાર આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરશે. વાહન વ્યવહાર વિભાગમાં ટેકનિકલ અભ્યાસ, આઈટીનો અભ્યાસ પૂર્ણ કરનાર સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સુવર્ણ તક છે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે પોલીસ મથકોમાં IT expert મૂકવામાં આવશે. નવા છસો પચાસ IT એક્સપર્ટની નિમણૂક કરાશે. આ સાથે બસો પીએસઓ કક્ષાની આઉટપોસ્ટને પીએસઆઈ કક્ષાએ અપગ્રેડ કરાશે. રાજ્યના વાહન વ્યવહાર વિભાગમાં આગામી સમયમાં મોટી ભરતી કરવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે તેમ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. રાજ્ય સરકાર આગામી સમયમાં વાહન વ્યવહાર વિભાગમાં અગિયાર હજારથી વધુ કર્મચારીઓની ભરતી કરશે. વાહન વ્યવહાર વિભાગમાં ટેકનિકલ અભ્યાસ તેમજ આઈટીઆઈનો અભ્યાસ પૂર્ણ કરી સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે આ સુવર્ણ તક છે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે પોલીસ મથકોમાં IT expert મૂકવામાં આવશે. નવા છસો પચાસ IT એક્સપર્ટની નિમણૂક કરાશે. આ સાથે બસો પીએસઓ કક્ષાની આઉટપોસ્ટને પીએસઆઈ કક્ષાએ અપગ્રેડ કરાશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ફરી એકવાર ગુજરાતીઓ માટે હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાન રાજ્યના દક્ષિણ ઝોનના અગિયાર જિલ્લાઓમાં બાર વિભાગોના ચુમ્માળીસ હજાર કરોડથી વધુ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ તરફ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરબ ગામે આવેલ પ્રસિદ્ધ તીર્થ વાળીનાથ ધામ ખાતે વાળીનાથ મહાદેવનું નાગર શૈલીમાં ત્રણ શિખરવાળું ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે. આજે વડાપ્રધાન મોદીના હસ્તે આ મંદિરમાં મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આમ તો સોળ ફેબ્રુઆરીથી શરૂ થઈ ગયો છે, જોકે આજે વાળીનાથ મહાદેવના નૂતન મંદિરના મુખ્ય શિખર પર સુવર્ણ કળશની સ્થાપના કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ફરી એકવાર ગુજરાતીઓ માટે હજારો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાન રાજ્યના દક્ષિણ ઝોનના અગિયાર જિલ્લાઓમાં બાર વિભાગોના ચુમ્માળીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સમાચારોમાં વાત કરીએ તો ઉત્તર ઝોનના વાઇસ ચાન્સેલર્સ મીટ સાથે ભારત નેપાળ ઉચ્ચ શિક્ષણ સમિટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમએસ યુનિવર્સિટી અને કાઠમંડુ યુનિવર્સિટીના સ્કૂલ ઓફ સાયન્સ વચ્ચે બાયોટેકનોલોજી પર કરાર કરાયા હતા. સમિટમાં હાજર રહેલા પ્રતિનિધિઓ અને વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીની માહિતી અપાઈ હતી. બીજી તરફ વાત કરીએ તો ચરોતર પ્રદેશમાં ફળદ્રુપ જમીન હોવાથી ખેડૂતોએ ઉનાળુ પાકનું વાવેતરની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ખેડૂતોની માંગ મુજબ સિંચાઈ વિભાગે કડાના ડેમમાંથી ત્રણ હજાર બસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ ઉનાળો શરૂ થતાની સાથે પંદર માર્ચ સુધી કેનાલોમાં પાણી છોડવાનું બંધ કરી દેવામાં આવશે તેમ સિંચાઈ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. રાજ્યમાં ડુંગળી ઉત્પાદનમાં નંબર વન ભાવનગર જિલ્લો અને તેમાં પણ ખાસ કરીને મહુવા તળાજામાં આ વર્ષે ડુંગળીનું સારું એવું વાવેતર થયું હતું અને તેના ઉત્પાદનો દિવાળી પહેલાથી જ બજારમાં આવવા લાગ્યા હતા, પરંતુ બાદમાં નિકાસબંધીનું ગ્રહણ નડતા યાર્ડમાં શુષ્ક વાતાવરણ બાદ ફરી ખેડૂતો ઉત્સાહમાં આવી ગયા છે. જોઈએ આ અહેવાલમાં.
જિલ્લાના ભાવનગર, મહુવા અને તળાજા માર્કેટયાર્ડમાં ડુંગળીની આવક છેલ્લા એક મહિનાથી દૈનિક રીતે ડુંગળીની આવક રેકોર્ડ બ્રેક વધતી રહી હતી અને ડુંગળીનો ભરાવો ન થાય તે માટે ખેડૂતોને વારંવાર થોડો સમય ડુંગળી ન લાવવા માટે ખાસ સૂચના આપવી પડે તેવી સ્થિતિમાં પણ ખેડૂતોને ડુંગળીના ભાવમાં સરેરાશ મણના સોથી બસો પચાસથી વધુ મળતા ન હતા, જે પોષણક્ષમ ભાવો કરતાં ખૂબ જ ઓછા હતા, જેનું મુખ્ય કારણ ડુંગળીની નિકાસબંધીને કારણે ડુંગળીની લેવાલ ઘટી જતી હતી. તળાજા માર્કેટયાર્ડમાં ડુંગળીના એકંદરે ભાવ વધ્યા છે. ડુંગળીની નિકાસબંધીના નિર્ણયથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઉત્સાહજનક રીતે વધી છે. નિકાસબંધીના બીજા દિવસે તળાજા યાર્ડમાં ડુંગળીના ભાવોમાં ઉછાળો આવીને મણના બસો એંસીથી ચારસો સત્તર જેટલો થયો હતો, જે અગાઉ સોથી બસો પચાસની જ એવરેજ હતી.
તો અગિયાર હજાર જેટલા થેલા ડુંગળીની આવક હતી, એ તેના કરતાં અઢી ગણી ડુંગળીની આવક થયેલ છે. તો ડુંગળીના ભાવ હજુ થોડા દબાયા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો આગામી તારીખ અગિયાર માર્ચથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લામાં આ પરીક્ષા આયોજનને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જે મુજબ ભાવનગર શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને દસમાં પાંત્રીસ હજાર પાંચસો છત્રીસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ઓગણીસ હજાર ચારસો સિત્તેર તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર ચારસો નેવું મળી કુલ સાઠ હજાર ચારસો છન્નું પરીક્ષાર્થીઓ નોંધાયા છે. આગામી પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાજકોટમાં એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટ આવશે અને અડસઠ વર્ષ બાદ દેશમાં એક સાથે એક બે નહીં પરંતુ છ છ એમ્સનું લોકાર્પણ કરવાના છે. આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ બપોરના સમયે દ્વારકાથી સીધા જ એમ્સ ખાતે આવી વડાપ્રધાન ઓપીડી વિભાગનું લોકાર્પણ કરી રાજકોટ એમ્સના તમામ વિભાગોનું નિરીક્ષણ કરશે. બીજી તરફ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી પચીસ તારીખના રોજ રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. એમ્સથી રાજકોટ આવી જૂના એરપોર્ટથી રેસકોર્સ સભા સ્થળ સુધી આઠસો મીટરના રૂટ પર ભવ્ય રોડ શો યોજવાના છે. રોડ શોના રૂટ પર કુલ વીસથી વધુ સ્ટેજ તૈયાર કરવામાં આવશે, જેના પરથી ભાજપના અલગ અલગ મોરચા તેમજ શૈક્ષણિક તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા પ્રધાનમંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.